નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો મુદ્દો રહેશે પર્યાયવાચી શબ્દ, એટલે કે આપણે ગુજરાતીમાં જેમ કહીએ ને કે સમાનાર્થી શબ્દ, એ રીતે હિન્દીમાં એને કહેવાય પર્યાયવાચી શબ્દ. મોટાભાગે તમને અંદાજ હશે તે બાબતનો. આજનો આ ટોપિક 1થી 2 ગુણમાં પૂછાઈ શકે એવી શક્યતા છે, એક ગુણમાં તો આવશે જ તે. તો આમાં કેવા પ્રશ્ન પૂછાય છે એ આપણે જાણીએ. જો અહીંયા એવું લખ્યું છે, ગલત જોડ પહચાનીએ, એટલે કે ખોટી જોડ ઓળખો. તરુ તો એમાં હામાં પેડ લખ્યું છે, પૃથ્વી તો અવની લખ્યું છે, નન્ના તો બડા લખ્યું છે અને સરતાજ તો સર્વશ્રેષ્ઠ. તો આમાં સમાનાર્થી શબ્દની કઈ ખોટી જોડ છે એ આપણે ઓળખવાની છે. તો જો આપણે વાંચ્યું ન હોય અથવા આ મુદ્દાને ઈડા જ ન હોય, આપણને એમ થાય કે ભાઈ પર્યાયવાચી શબ્દમાં શું પૂછાઈ જાય, પણ નહીં, એમાંથી એક બે ગુણનો આ લોકો પૂછી લે, એટલે આપણે એ પણ વાંચવું જરૂરી છે. જો આવો પ્રશ્ન આવે ને આપણે વાંચ્યું ન હોય તો આપણો એક ગુણ વયો જાય અને એક ગુણથી આમાં મેરિટમાં ઘણું આગળ પાછળ થઈ જતું હોય છે. તો અહીંયા આપણને જવાબ ખબર નથી રેડી, અથવા આપણે વાંચ્યું નથી, તો આપણે આગળ વધીએ. એવી જ રીતે આ રીતના પણ પ્રશ્ન પૂછાય કે સહી જોડ પહચાનીએ, એટલે કે સાચી જોડ ઓળખો. ક્ષમા યાચના, કર્તવ્ય ફર્જ, માતા પિતા, આકાશ પાતાલ. તો આમાંથી સાચી જોડી કઈ છે પર્યાયવાચી શબ્દની એ ઓળખો. તો મેં તમને હમણાં કીધું એમ, જો વાંચ્યું જ ન હોય તો આપણને આવડે નહીં અને ત્યારે આપણે એક ગુણ ગુમાવી બેસીએ. તો એ ન થાય એની માટે આ વીડિયો બનાવ્યો છે. હિન્દીની ચોપડીમાં જેટલા પર્યાયવાચી શબ્દ આપેલા છે એ આપણે આ વિડીયોમાં ફટાફટ જોવાના છીએ. તો શરૂ કરીએ. તો અહીંયા પહેલો શબ્દ આપ્યો છે નન્હા. નન્હા તો છોટા, જેમ ગુજરાતીમાં આપણે કહીએ ને નાનો, તો છોટા તે નાનો થાય, બે અર્થ એક જ થયું. તો અહીંયા હિન્દીમાં એનો જ સમાનાર્થી શબ્દ છે નન્હા તો છોટા. એવી જ રીતે ધૂપ, તો એને ગુજરાતીમાં એ શબ્દ આપ્યો છે તડકા, એટલે આપણે જે તડકો પડે ને એને ધૂપ કહેવાય. પછી રાહી તો યાત્રી, જે રસ્તા ઉપર ચાલવાવાળો વ્યક્તિ છે એને રાહી કહેવાય, યાત્રી. ત્યારબાદ સિપાહી તો સૈનિક, આ તો આવડે જ તે બરાબર. વતન તો દેશ, મંઝિલ તો ધ્યેય, કે જ્યાં આપણે પહોંચવા માંગીએ છીએ એ સ્થળ એને કહેવાય મંઝિલ, ધ્યેય. પછી દમ તો સાસ, એટલે આપણે કેમ પોરો ખાવી ગુજરાતીમાં એમ કે પોરો ખાધો એમ, તો બસ એ આ જ તે હિન્દીમાં દમ અને સાસ. કદમ તો પેર, આ આવડે. કુટિયા તો ઝોપડી. પછી શક તો શંકા, એટલે કે આપણે કેમ કોઈ ઉપર કંઈક વહેમ પડે, આપણને શંકા પડે, આ એની જેવી વસ્તુ છે કે ભાઈ કદાચ એને જ પેન્સિલ લીધી હશે એવું મને લાગે છે. તો આ જે આપણે વિચાર વ્યક્ત કર્યો એમાં એક થઈ શંકા, અથવા આપણે એની ઉપર એને આપણને વહેમ છે એને કે એને કદાચ લીધી હશે એમ, આવું ક્યારેક બોલતા હોય આપણે, તો એ શક, શંકા. ત્યારબાદ નિકટ તો નજદીક, એટલે કે પાસે એમ, ગુજરાતીમાં કહીએ તો પાસે. ભવરા તો મધુકર, તો જે આપણે ભમરો કહેવી એને હિન્દીમાં ભંવરા કહેવાય અને મધુકર. ત્યારબાદ તરુ તો પેડ અને વૃક્ષ. તો હમણાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે તરુ પેડ અને વૃક્ષ. પછી હવા તો વાયુ અને પવન, અહીંયા અનિલ પણ લખી શકાય, એ પણ એનો એક સમાનાર્થી છે. પૃથ્વી તો ધરા અને અવની, આ એક પ્રશ્ન પણ હતો, હમણાં જોયું હતું વિકલ્પમાં. કોમલ તો નાજુક અને મુલાયમ. પછી પાની તો જલ, આ તો આપણને આવડે જ. દોષ તો અપરાધ, આપણે ગુજરાતીમાં કહેવાય ને ગુનો, તો યાદ થઈ, દોષ અપરાધ ગુનો. પછી છે કર્તવ્ય તો ફર્જ, એ આપણે હમણાં વિકલ્પમાં જોયું, એ સાચું હતું. આદેશ તો હુકમ અને આજ્ઞા, તો આપણને કેમ કોઈક આજ્ઞા આપે, હુકમ કરે, આદેશ આપે, તો બસ એના એ જ શબ્દો હિન્દીમાં છે. ત્યારબાદ આ બાજુ અનુઠા તો ઉત્તમ, બરાબર, જે શ્રેષ્ઠ હોય. દોપહર તો મધ્યાહન, જે આપણે મધ્યાહન ભોજન લેવી ને તો બસ એ આપણે બપોર કેડનો જે સમય કહીએ એ દોપહર એટલે મધ્યાહન. પછી સરતાજ તો સર્વશ્રેષ્ઠ, સરતાજ એટલે સર્વશ્રેષ્ઠ, જે બધામાં શ્રેષ્ઠ છે એવું. ત્યારબાદ છે આખીર તો અંત, આખીર એટલે છેલ્લે, અંત એટલે છેલ્લું, અંતિમ. લિઝ્ઝત તો સ્વાદ, તો ભાઈ આ શબ્દ થાવ આરામથી યાદ રાખી શકીએ આપણે. લિઝ્ઝત પાપડ આવે છે તો એનો સ્વાદ સારો હોય એટલે લોકો ખાય છે, આ રીતના આપણે યાદ રાખી શકીએ. લિઝ્ઝત તો સ્વાદ. ત્યારબાદ મનભાવન તો મનપસંદ, જે મનને ગમે એવું, મનને પસંદ હોય તેવું, આ શબ્દના અર્થ એવા થાય ગુજરાતીમાં, મનભાવન મનપસંદ. ફૂલ તો પુષ્પ, આપણને આવડે જ ત્યાં. પછી સૂરજ તો રવિ અને ભાનુ, સૂરજનો અર્થ શું થાય? રવિ અને ભાનુ. ત્યારબાદ લતા તો વેલ, જે આપણે વેલા હોય ને એને લતા કહેવાય. ત્યારબાદ મસ્તક તો શીશ, આપણે ગુજરાતીમાં કહીએ મસ્તક માથું. ત્યારબાદ સરિતા તો નદી, નદીને સરિતા કહેવાય. પાવ તો પેર, ગુજરાતીમાં પગ. ત્યારબાદ પર્વત તો પહાડ, આ આવડે. આકાશ તો ગગન, નભ હોતે કહેવાય એને ગુજરાતીમાં, આકાશ ગગન. ત્યારબાદ સરોવર તો ઝીલ. પછી બંધુ તો ભાઈ, બંધુ એટલે ભાઈ. ત્યારબાદ ક્ષમા તો માફી, તો ભાઈ કોઈ માફી માંગે ને, કોઈ ગુનો થઈ ગયો હોય, ભૂલ થઈ ગઈ હોય છોકરે, તો ભાઈ શિક્ષકની અથવા મિત્રની માફી માંગે ક્યારેક, તો એ આ ક્ષમા માફી આ. પછી ઝુંડ તો દલ, એટલે કે એક ટોળું, અથવા એને ગુજરાતીમાં દળ પણ કહી શકાય કે નૌકા દળ, આ બધા શબ્દો વપરાતા હોય ઘણીવાર સમાચારમાં આપણે સાંભળ્યા હોય. હવે સુરાખ તો છેદ, એટલે આપણે ગુજરાતી ભાષામાં કેવી છિદ્ર, હોલ.
ત્યારબાદ સમીપ તો નજદીક એટલે કે પાસે. ત્યારબાદ પહલા તો પ્રથમ, જે પહેલો હોય. પછી બદબુ તો દુર્ગંધ. પછી ઉપહાર તો ભેટ, ઉપહાર તો ભેટ. ત્યારબાદ દિન તો દિવસ, દિન એટલે દિવસ, આપણે ગુજરાતીમાં દિવસ જ કહીએ. સ્વચ્છતા તો સફાઈ. સદૈવ એટલે હંમેશા. આશ્ચર્ય એટલે વિસ્મય, આપણે ગુજરાતીમાં કહીએ નવાઈ લાગી આપણને કાંઈક, તો બસ એ આશ્ચર્ય, વિસ્મય યાદ તે. ત્યારબાદ વર્ષ તો સાલ એટલે કે વર્ષ, આપણે જે વરહ બોલ્યું ને ગુજરાતીમાં, હા સાદી ભાષામાં આપણે વરહ કહેવી એને વર્ષ. પછી સદરી તો જાકેટ, જે આપણે જેકેટ પહેરવી એને સદરી પણ કહી શકાય. પછી વક્ત તો સમય. ત્યારબાદ સુબહ તો પ્રાતઃકાલ એટલે કે સવારનો સમય. પરિવાર તો કુટુંબ, આ આવડે. અધ્યાપક તો શિક્ષક, અધ્યાપિકા તો શિક્ષિકા. ત્યારબાદ ધમક તો જોશ અને તેજ. આપણે એક પાઠ આવતો ચોથામાં, ધમક ધમક આથા હાથી, તો એ જોશમાં અને ઝડપથી આવી રહ્યો હાથી, એની જ વાત હતી. પછી જલ તો નીર અને સલીલ, તો આપણે આ શબ્દ હમણાં જોઈ ગયા, ફરીને આવી ગયો. જલ એટલે નીર અને સલીલ, આ શબ્દ યાદ રાખવા જેવો, સલીલ. પછી હાથી તો ગજ. ત્યારબાદ પરેશાન તો હેરાન, હેરાન હોય ને અમુક હેરાન થઈ ગયો છે એમ નહીં કહેતા ક્યારેક, તો બસ યા પરેશાન હેરાન. પછી છપ્પર તો છત, એટલે કે માથે જે આપણો ઉપર ધાબુ હોય કે નળિયા જેને કહેવાય ને એને છત કહેવાય. ઝૂલા તો પાલના અને હિંડોલા, તો આ બે આવડશે. અને પત્તા તો પર્ણ એટલે કે પાંદડું. ત્યારબાદ ઝટપટ તો જલ્દી, જે ગુજરાતીમાં આપણે કહેવી ફટાફટ. પછી કશીદા તો કઢાઈ, જે આપણે ઓલા કપડા ઉપર ચિત્રો ને એવું ભાયતું પડાવરાવ્યું છે એને કશીદા કહેવાય. ઓલા ચૂહાવાળી વાર્તામાં આવતું હતું ને, કચેરીમાં જાઉંગા રાજા કો બતાઉંગા, એ બધું આ એવું કંઈક આવતું, સિપાહી કો બુલાઉંગા ને એવું બધું. હવે ફુરસત તો અવસર. ત્યારબાદ કચહરી તો અદાલત. ત્યારબાદ શાયદ તો કદાચિત, એટલે કે ગુજરાતીમાં આપણે કહીએ ને કદાચ એમ હશે એમ, તો યા શાયદ ને કદાચિત એ. પછી જ્વર તો બુખાર, અને ગુજરાતીમાં કહેવાય તાવ. બુખાર તો આવડે, આ જ્વર શબ્દ ન આવડે. તાવ હારે જ્યારે જોડવાનું થયું હોય ને ત્યારે તો આ પાકો કરવો પડે. કાફી તો પર્યાપ્ત. ત્યારબાદ એટલે ગુજરાતીમાં એને કહેવાય કાફી તો પર્યાપ્ત, તો ગુજરાતીમાં કહેવાય પૂરતું. પછી ચલન તો વ્યવહાર અને આચરણ. ત્યારબાદ સન્માન તો માન. ધીરજ તો ધીરતા. માતા તો જનની, જે જન્મ આપે તેને જનની કહેવાય. માતા ગુજરાતીમાં આપણે માતા કહેવી, બરાબર. બને ત્યાં સુધી માતા જ કહેવું, મમ્મી ઓછું કહેવું, બને ત્યાં સુધી ન જ કહેવું. મમ્મી કરતાં માતા બોલો તો વધારે સારું લાગે, અથવા બા કહેવું, મા કહેવું. આ બધા ભારે શબ્દો છે, બોલવા મજા આવે. સમાધિ તો મકબરા અને મઝાર.
ઓકે, આટલા શબ્દો છે પર્યાયવાચી શબ્દો. હવે આપણે પાછા ઓલા પ્રશ્નો બાજુ જઈએ. આટલા શબ્દો તમને ફરજિયાત આવડવા જોઈએ તો તમારે 1થી 2 માર્ક માઇનસ ન થાય અને તમારા ગુણમાં ઉમેરો થઈ જાય એનો. ગલત જોડ પહેચાનીએ. તરુ તો પેડ, એ તો આપણે જોઈ ગયા. ત્યારબાદ પૃથ્વી તો અવની, એ સાચું છે, એ આપણે જોઈ ગયા. નન્ના તો બડા, આ ખોટું છે કારણ કે અહીંયા આવે છોટા. અને સરતાજ તો સર્વશ્રેષ્ઠ. આપણો જવાબ બનશે સી. એવી જ રીતે આગળનો પ્રશ્ન, સહી જોડ પહચાનીએ. ક્ષમા તો ગલત, જો આમાં સહી કીધું છે, પ્રશ્ન પહેલાં સમજવાનો. પછી કર્તવ્ય તો ફરજ, તો આ સાચું હોય એવું લાગે છે, આ ખોટું હોય એવું લાગે છે. માતા તો પિતા, તો આ તો વિરોધી થઈ ગયું, આ એ ખોટું છે. આકાશ તો પાતાલ, આ ખોટું, તો આપણો જવાબ બને બી. ઓકે, આગળ વધીએ. ઓકે, હાલો વીડિયો અહીંયા પૂરો થાય છે. હાવ નાનો એવો ટોપિક છે, શાંતિથી વાંચી લેવાનો. અલગ બનાવવાનું કારણ એ કે તમારે ચોપડી આખી ખોલવી પડે નહીં અને આમાં ને આમાં તમને બધા શબ્દો મળી જાય. તો બસ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.